કલાકાર વિવાદ સસ્પેન્ડ, ફરી એકવાર સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ભાજપમાંથી. તમને જણાવી દઈએ કે ચોંકાવનારા સમાચાર સસ્પેન્ડના સામે આવી રહ્યા છે. આમ તો અત્યારે ગુજરાતની વાત કરવામાં આવે તો કલાકારોનો વિવાદ છે તે ખૂબ જ ચરમસીમા સુધી પહોંચ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એમાં અમુક લોકો એવું પણ કહી રહ્યા છે કે જે એક જ સમાજના કલાકારના ના બોલાવવામાં આવે અને આખરે એક જ સમાજના કલાકારને કેમ ભૂલી જવામાં આવે. જો કે આમાં સામેથી ક્યાંક ને ક્યાંક સમાચાર એવા પણ મળી રહ્યા છે કે જે બોલાવવામાં આવ્યા હતા તે ગીત કલાકાર હતા અને ફિલ્મ કલાકારોને હવે બોલાવવાના છે, એવું ક્યાંક ને ક્યાંકથી સમાચાર સામે આવતા હોય છે કે જે ફિલ્મના એક્ટરો છે, કલાકારો છે, તેમને હવે બોલાવવામાં આવશે, એવું સમાચાર મુજબ જાણકારી મળતી હોય છે. તો બીજી તરફ ભાજપ માટે સૌથી ચોંકાવનારા સમાચાર એ કહી શકાય કે ભાજપના જ ધારાસભ્યો સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ભાજપના અઢાર ધારાસભ્યો વિધાનસભામાંથી છ મહિના માટે સસ્પેન્ડ કરી દેવામાં.